ઓહો, ચમ આવડો તાચીને હેડો છો? આમાં અમે તો નહીં ગમતા કો.
ઓ કાળુજી, ના ના યાર, એવું કોઈ નહીં.
હા,
આ ન જલવાની છે, રાતે ઊંઘવામાં આવી જશે એટલે.
વગર કોમકાજ કરે ઓન નોહો સડી જજો. જુઓ કે શું થયું છે?
અલ્યા રાતે ઊંઘ્યો ને હું તો હારો તકિયો મારો જે હું રોજ રહું છું ને એ જળતો નતો, તો આવડો મોટો ઢેક તકિયો આલ્યો ડોહીએ, તો આ આવડું મોટું ઢેક ઓછંગ્યું આલ્યું ને તો ઘર આ નો છે ને જલાઈ જી મારી બેટી.
હા હા, તે હોશંકાના નેસા પહેરીને ઊંઘવું હતું કે પણ તમારે?
ના ના યાર, હું કરું કો હવે, તકલીફમાં છું તો હું કરીએ કો હવે. આ દવા બવા બધું લઈને આવ્યો છું, જો દવાખાને જઈને આવ્યો.
એવું છે? હા, તો ઘેર જઈને પેલા તેલની કે કેરોસીનની માલિશ કરો તો મટી જશે.
આ હું આવ્યું નવું પાછું તેલ તો વાપર્યું તું, પણ આ કેરોસન
કેરોસીનની માલિશ હારી.
એવું બરાબર.
ઓહો ઓહો,
હારું હેડો તાણ.
હારું હો ને, એ આવજો.
હા હા.
સ્ટોપ.
ઓહો, કેમ આડા ફાટ્યા છો? દોઢા દોઢા છો જો છો?
ઓ રોમાજી, અલે યાર આ નો જલવાની છે તો દવાખાને જઈને આવ્યો હાલમાં.
નો ચલવણી છે?
તાણ હું
તમે હવે ચો આડા ફાટ્યા તો નો ચલવણી છે
આડું કોઈ નહીં ફાટ્યો યાર, મોટું ઢેક ઓસિંગું લઈને ઉઈ ગયો તો એટલે પછી નો જલાઈ જ જાય કે
તો? ઓહો, તો જેનું આકરું ના લઈએ
જે એનું પણ નતું મળતું હારું.
તો ચો જઈને આયા તમે?
દવાખાને જઈને આવ્યો હું.
અલે આ ન પકવાણી છે એમાં તો હું તમે દવાખાને જ્યાં હો.
ચમ
અરે આપડે આપડા નટુજી નહીં, એક નંબર નો ભાગી છે. હું વાત કરો છો તમે?
ના હોય,
તાણે
સાચી વાત કરો,
સાચી વાત કરું છું. લડો, હું તમારે લઈ જાઉં.
હારું કોઈ તકલીફ તો નહીં કરી કા?
કશું કોઈ નહીં થાય, એક નંબર નો ભાગી છે રહ્યા. આખા ગોમના હાથ પગ નો બધું જ ભાગી છે યાર.
એવું છે?
હેડો મારા કાટ, હું લઈ જાઉં છું નટુજી નતો.
પેલા દેશી વેદ કોઈ છે એ તો નહીં
હોય રે રે એ નટુજી રહ્યા. હવે દવા ઉતી હમું ના થાય તાણા.
લે, એવું છે? લેડો તાણ તો બાદ જવાનું છે, લેડો.
હેડો તાણા, બસ આ બાજુ જઈએ. હેડો.
બાપુજી શું હેડ્યા?
હા મોહણોમાં
હાય હાય, જીવતા
હા હવે મન ભરાઈ ગયું છે, હવે નહીં જીવવું.
જીવતા મને કોણ દાઢ તાણે?
અલ્યા પસાજી, મરવા નહીં જતા.
હા તાણા
અલ્યા નો આ નો ચડી જશે ને તો પેલા નટુજી નહીં, એમને તો નો ભાગવા જઉં છું હું લઈને.
ઓવો ઓવો, આ એટલા બધા જવાની જરૂર તો છે આપણે નહીં વેદ છીએ ને.
બાબુજી હેડો, બાબુજી હેડો તમે.
અરે છો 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 રોમાજી, અરે આપણે વેચ છીએ, હેડો મારા અંગાત તમે ખાલી.
હું છે?
આ નો તો કમ્પ્લીટ થઈ જાય. એટલે હેડો.
અરે ના યાર, એમના પેલા નટુજી પાસે લઈ જવા છે યાર.
અરે તમે હેડો ખાલી જુઓ, કમ્પ્લીટ થઈ જાય. લે હેડો રોમાજી.
અલે એ આજે આપણ નટુજી પાસે લઈ જવા દે મને યાર.
અરે આપણા ફ્રી બી નહીં લેતા કોઈ, આપણે કેસ બેસ ના પૈસા નહીં લેતા, ખાલી પાંચ રૂપિયામાં કમ્પ્લીટ થઈ જાય. લે હેડો તમે.
પાંચ રૂપિયા મફત?
ઓવત તો તાણે હું ખાલી હાબુના ખાલી પાંચ રૂપિયામાં ખાલી.
કટ કર તેરે.
હા, ખાલી પાંચ રૂપિયા?
ઓવા અને એ ખાલી હાબુના પાછા.
અલ્યા પસાજી, હું નહીં આવ્યો છું, મારે નાવું નહીં યાર. રોમાજી હેરજો, મને હું લેવા દખી કરો છો યાર.
અલ્યા આ જો, આ જો હે
અરે ના ના તમે હેડો ખાલી મારા અંગાત હેડજો. લે હેડો, ખાલી પાંચ રૂપિયામાં કમ્પ્લીટ થઈ જાય. ખાલી હાબુથી ખાલી માલિશ કરવાની છે. લે હેડો.
હમું થઈ જાય.
અરે રેડી તો કરી દો, હેડો ખાલી.
હેડો હેડો બાબુજી હેડો,
લેજો લેજો, મને રેડી થાય તો ખરું, બાકી હવે નહીં રવાડાતું મને તો.
બાબુજી અરે પાંચ રૂપિયા લાવો લે પેલા હાબુના.
હા, અલ્યા હાલીએ ભલા માણસો, નાહી નહીં જવાના.
અરે લાવવું પડશે કે મારે?
ઉભા રહો લે લો લે હેડો
હા લાવો.
હા, ઘર તો ખોલો યાર.
હા લો ઉભા રહો. આવતા રહો મને. બેહારો બાબુજી, બેહારો.
બાબુજી લે હો. પસાજી, અલે આ મારા પેલા ખેતરમાં પાણી વાળું છે ને, તો હું ઘેર જઉં છું હવે.
હા
અને આ હમું થઈ જાય ને એમના તો તમે ઘેર જઈને મૂકી આવજો.
હા
અલ્યા રોકર યાર ભલા માણસ, તો જો તમે.
બાબુજી હું ઘેર જઉં છું.
હા, કેમ?
અલે આ ખેતરમાં પેલું પાણી વાળ્યું છે ને, એટલે મારે ઘેર જવું છે.
અરે રોકરો યાર ભલા માણસ.
અરે પસાજી, આ બાબુજીની નો હામી થઈ જાય ને, તમે ઘેર જઈને એમને મેકી આવજો.
હા,
હું મરી ગયો છું?
ચમ?
અરે રોમોજી, તમારા અમારા પર વિશ્વાસ નહીં યાર?
હા ચમ યાર,
કોઈ અમે ડોક્ટર નહીં યાર?
મને ખબર તમે ડોક્ટર તો કોણ છો?
અરે આવી તો ચીટલી બુઢીઓ ભાગીને ફેંકી દીધી હું યાર.
એવું
અલ્યા રોમાજી ભાઈ
તાણા
ભાગી નહીં નાખવાની, હમી કરવાની છે.
હા તાણું ભારો, તમે ઢીલા થઈ જાઓ પેલા એક તો.
ચમ ઢીલા?
તાણા નો નહીં ભગવાની આપડા.
ઓવા પસાજી, ટાટું ટાટું લાગે છે ને?
હા એ તો એવું જ હોય તાણે. અલે બાબુજી, ઓળ છે મકાજી દુખાય છે?
હા, અલે ઓફો છે કે બટાકા છે તમારે તો યાર, દેખાતું નહીં, આગળ આવીને જુઓ.
એ તો મને અંદાજો આવી ગયો હવે.
આઈ ગયો ને.
ઓવા લો તાણા ઢીલા થઈ જજો હો તમે, ઢીલા થઈ જજો તમે હો હવે.
ઢીલું ઢીલું શું?
લો તાણ જોજો તાણ.
આ
લો, આ કમ્પ્લીટ થઈ ગયો હવે.
આ શું કર્યું
લઈ દીધું.
રોમાજી?
હા.
આ તો અવળું થઈ ગયું.
ચમ?
આ બત્તી આ બાજુ આવી ગયું.
હા, હાય હાય. હવે
આ સીધું નહીં થતું હવે.
આ હું થયું લ્યા? અરે બાબુજી, અરે પટાકો તો પડી ગયો.
હા, હું તંબુરો પટાકો પડી ગયો, આખી હોળ મળી ગઈ મારી.
ચમ? ઓહો.
હું યાર રોમાજી, હવે તો હોળ આ બાજુથી આ બાજુ જતી જ નહીં, અમુક તો આ બાજુ દેખાતું જ નહીં મને.
હાય હાય, બીજા પાંચ રૂપિયા આલો.
ચમ?
હા, બોલા પડશે.
ચમ
આ મકતી આમ ફેરવી પડશે ને હવે પાછી. આ મકા માલિશ કરીને પાછી ફેરવી નાખું ને.
રોમાજી, તમને હાથ જોડી વિનંતી કરું તો મને હોયથી હેડવાનું કરજો તમે, નકર આ કાળ મોટું છે ને હોયથી આમ ભમાઈ નાખશે બીજી.
હા, હારું હારું તારા હેડો.
લેડો. અરે ડાફલી મોઢા ખબર ના પડતી હું લેવા અડી છે.
હું ડોક્ટર નહીં કોઈ, હું વેદ છું, વેદ.
હે પેલા કોચું પેલા લાય, પાછા લાય.
એ તો હાબુ લાવી દીધો. આ હાબુ પડી લઈ જાઓ પાછો તમારો.
આ હું કરું હાબુના પેલા કોચું પેલા હમું તો થયું નહીં એના.
નહીં પણ આ હાબુ ના લાવ્યો હું.
હું એમ કરી નાખું, હું એમ કરી નાખું કે હું હમો કરી નાખે, ઉપરથી એમ હતું તેમ કરી દીધું આને.
લો, આ હાબુ લઈ જાઓ. એક જોડી લુગડા ધોવાઈ રહ્યા તમાર.
ડોક્ટર થયું છે કે હું ડોક્ટર છું, કંકોડાનો ડોક્ટર છું તું. ઉપરથી પેલા ગરદનની પથારી ફેરવી નાખી હતી.
એ તો દસ દાડા પછી થઈ જાય રેડી. અને આપણી માલિશ કરી દવા કમ્પ્લીટ દસ દાડા પછી જ અસર કરે છે, એમની નહીં કરતી.
ઓ ઓ પગમાં દુખાય છે.
શાંતિ રાખો પણ આર્યો પગ દુખાય છે.
હા, તમને શરમ નહીં આવતી પગ પસાડો છો?
એક તો મફત ડોક્ટર છે, કોમ કરી આલે છે, અને તમે આવું કરો છો બધું.
ઓ
હા, હમણાં તો છોકરા જેવું છે આ તો.
અરે ઓ દુખાય છે.
અરે આ તાણે આ તો હમણાં તો છોકરા જેવું છે.
આ
ઉભો રે, આ ઓગળીઓ ખેંચવી પડશે મારે.
ઓ બાપા રે, આ આ
તમે લાકડીને ટેકે આવ્યા છો ને, હેડીને જશો વગર લાકડીએ તમે.
ઓ બાપા રે.
આ આ ભાઈજુ,
અલ્યા આ રીતના તો કોઈ હમું થતું છે અમારે હરખું?
આ ભાઈજુ,
આ રીતના તો કોઈ કોમ નહીં થાય તમારું, હમું નહીં થાય પગ. સાયન શક્તિ રાખવી પડશે થોડી. લા પગ આર્યું. તમે આયા છો ને આમ લાકડીના ટેકે હેડીને જશો તમે, જોજો.
વાહ, ઓ બાપા રે, ભાઈ નાખ્યો.
રડ હડ થઈ ગયો. ભોળાજી, પથ્થર પર પગ પસાડીને હડતા થઈ જાઓ.
હા, આ તો થોડું છે પથ્થર પર પગ પસાડવાનું છે.
થઈ ગયું.
અરે ઘોડાજી, હું થયું?
હા, આ થોડું પગ મચકી ગયું તું, હવે શીખર ખબર પડે.
સારું થઈ ગયું?
થયું ને? આમ તાકાત મેલો, આ પગ આ પગ પરથી વજન લઈ લો, એના પર મેલો.
હા, ફરક પડ્યો,
કેવું લાગે છે હવે તમને?
કમ્પ્લીટ લાગે.
કમ્પ્લીટ છે ને?
હા, તો થોડું થોડું દુખાય છે.
એ તો દસ દાડા મટી જાય.
અરે નટુજી,
હા બોલો, શું થયું?
આ ભાઈને જો તો નો પકડવાની છે.
ઓહો, કોઈ ડોક્ટર જોડે લઈ જતા?
અરે પેલા નહીં યાર આપડા.
ઓ નટુજી, મારે લાકડી તો મેલી.
જી હા. અરે લાકડી તો મિલતા જવાનું હોય, મફત કોમ કરું છું ને, લાકડીના અંદર તમારું મન છે જી?
ના ના, લાકડી રાતે કૂતરો મારવા થાય છે.
અરે હેડવાન કરો, લાકડી બાકડી ના મળે કોઈ.
લાવો.
અલ્યા એ લાકડી વાળા, અરે એમને જુઓ કે લ્યા,
આવા મફત કોમ કું સેવા કરું છું તો એ લાકડીના અંદર જીવ છે.
આપણે પસાજી પાસે લઈ ગયા હતા અમે.
અરે એ કયો ડોક્ટર છે રોમાજી? તમને ખબર તો માણસ મરી જાય.
આ તો ઈ મધુર એમ થઈ ગયું છે.
આ તો બધું
આ
હવે એક નો ચલાણી છે.
એટલે મારી નાખશો કુ?
અરે હું ડોક્ટર ચેક કરવું પડે મારે નવો બિહારો રોમાજી, બિહારો.
લ્યો.
તો રમાજી,
આમ હોઈ જો, આમ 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 દોઢી થઈ ગઈ છે.
હો
અમે તું સદાય દોઢો જ છે, તારે ગતિ ઠેકોણું નહીં પડે. રોમાજી ડોક્ટર જોડે ગયા તમે?
હા, હવે જ્યાં હતા ને પેલા પસાજી મહા જ્યાં હતા અમે, અને દવા અરે લઈને આવ્યા હતા.
દવા બવા લાયા હતા? હા, ગાડી નહીં હોય દવા.
કોઈ કરતા નહીં દવા બવા નહીં, કોઈ નહીં કરી.
હા તો ના જ ગણાય ને, એને નહીં મટે, એને કદી નહીં મટે, નહીં મટે.
ચમ ચમ નહીં મટે પણ?
એને મૂકવું ને
અરે પણ મટે કેમ નહીં? એટલે નહીં મટે એટલે.
તમારે હોય મટાડવાનું છે કે નહીં? ના કે હું બીજે જઉં?
બીજે જ આવું. તું શું ખાવા આવ્યો છે તું? વાત કરી છે એટલે ઉભા થાય. રોમાજી જો પડી ના જાય ભણજો, હું આ બૂટ બૂટ બધું કાઢી નાખો,
હા હા, હું પકડી રાખું છું. અને નટુજી, આ દવાનું શું કરું?
એ ફેંકી દો, કોઈ કોમની નહીં દવા.
લેજે ભાઈ, લે.
ઈ હું કરો છો? હોય તું હોય ન ચલવાની છે. ઈ હું છે?
અરે આ બાબુજી એનું કનેક્શન નાનું કનેક્શન હોય હોય જો જો તમને ખબર પડશે. જો ખબર પડી પડી ને ખબર પડી ને?
આ
હા, વાત સાચી છે તમારે યાર.
હા તો કોઈ હું જેવો તેવો ડોક્ટર નહીં, વાત કરો છો.
હા હા,
આ ચમ બોખા પાડે વગણ બોગણ નહીં યાર.
ઢીલા નહીં ઢીલા.
હા હું અમૂલ તું પૂછું છે. આ તો આમ રાખો, બે આઠા બે આવો કે યાર, આમ બે આવે.
આ
આ તો હમૂલ તું પૂછે રોમાજી.
અલે યાર, એમ બે હગી યાર.
જઈને આયા હતા પેલા કણ, એને ખાવાની ઉજ નહીં પડતી અને એના કણ જઈને આવ્યા છો તમે.
આ! અલ્યા રોમાજી,
અલે નીકળી જાય યાર, હાથ નીકળી જાય.
રોમાજી, આવી રીતના કરતા ને આપણે કોમ કરવું ને આમ તો નહીં મટે.
અરે યાર થોડા કાંટા થઈ જાઓ કે યાર.
અલ્યા પણ મને નો હોય ચલોણી છે અને પાછળ મારી ચો મેળ આવે?
અરે અલ્યા એ તો રમાજા ને બધા હોથા જોવા પડી, તાણે ઠેકોણું પડે અનુ.
હું તંબુરો હોતા જોવા પડી હોય, મારું જીવ નીકળી જાય છે. નો હોય જલોણી છે ને વળી પાછળ કોક ફેદે છે.
ઓ ભાઈ, ડોક્ટર કોણ છે?
ડોક્ટર તમે જ છો.
તો એનું જે મૂળ છે ને એ અંદાજો મારે કાઢવું પડે કે ચોથી તમને દુઃખ છે.
હા હા તો જલ્દી કાઢો તે ફટાફટ, હવે રવરાતું નહીં મને.
ઓમ નમી જજો.
આ આ પડ્યો.
પટાકો પડ્યો? હા રોમાજી, જો એને જે ચાળી મકોડા આપણે આવે છે ને પાછળ, એ ચાળી મકોડામાંથી બે મકોડા અધ્ધર ચડી ગયા છે,
હા હોવા હોવા ઉપર ને થઈ ગયા છે,
ઉપર નીચે થઈ ગયા છે. તમે એને આખા ઓમ ઓબળી અને સીધા કરો તારે એનો અંદાજ.
એટલે ઉપર ને થઈ ગયા છે.
જે બે મકોડા છે ને એ બધા એ બે ઉપર નીચે થઈ ગયા છે, તો એને પાછા લેવલમાં લાવવા પડશે.
હા એટલે ઉપરના ઉપર એ ચડી ગયું તું બીજું.
ઓય તો એમાં જો રમાજી, જો આ જે મોટા મોટા ડૉક્ટરો છે ને બધામાં ખેરાલુમાં આટલામાં એ બધા એમબીબીએસ કરેલા બધા મારા ઘણા આયુર્વેદિક શીખવા હતા.
હા તો કરો કે હરખું કરો યાર. હા હોવા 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 એવું છે.
ઓય
ઓહો
આ અલ્યા કોનમાં તો હું છે?
નીકળી જા.
ના નીકળે રોમાજી, આ રીતના કરો ને તમે લઈ જાઓ, મારે નહીં કરવું કોમ.
અરે યાર કરો કે યાર, કરો કે યાર, કરો કે યાર.
અરે મોત આ તો પછી આની
નટુજી નટુજી હરખું કરો કે યાર.
આ
અલ્યા
અલ્યા રોમાજી,
તું ઓના ખેંચે સર, મને કોક થાય છે.
બાબુજી થોડા પાછળ આવો. હવે તમારે બે હાથ હું આગળ કઈ નાખજો.
ચમ?
અરે મારે ચેક નહીં કરવાનું.
આ
અલ્યા ભાગી ગયું લ્યા, મને લાગે છે ભાગી ગયું,
પટાકા પડ્યા ને, પટાકા પડ્યા ને, પટાકા પડ્યા ને. રોમાજી જો કમ્પ્લીટ.
પતી ગયું. હું કમ્પ્લીટ.
રમાજી જો કમ્પ્લીટ થઈ ગયું ને?
હા ઓહરો કમ્પ્લીટ થઈ ગયું, મરી ગયું.
મારી નહીં જોઈએ યાર, જાગે જો.
આ એ રોમાજી, આ એની લોકઈ મંડાય આ નો ભાગવાન આવ્યો તો મને પાછી નાખ્યો.
એ હા
રમાજી ઉભા રહેજો એક મિનિટ.
હા
બાબુજી થોડા ઘણા થઈ જાઓ, આમ મળી જાઓ.
આ આ
આવો મેડમ. પડ્યા પડ્યા
પતી ગયું, મરી ગયું મને લાગે છે.
બરોબર ના પડ્યો બરો. અહીંયાને તમારે આમ ત્રણ દાડા બોધેલા રાખવા પડશે. રમાજી આ થોડા યાર પકડો, ત્રણ દાડા તમારે એનો આમ બાધી બોધી રાખવો પડશે.
હા અલે
આ તારી લોકઈ મંડાય ત્રણ દાડાથી ચોથી બોધાયેલું રહું.
હાલે આ ડોક્ટર શું, ડોક્ટર તો ગાળો દી
આ
અલ્યા એ નટુજી, આ ત્રણ દાડા સુધી તો અક્ષર ચોર મૂતરસો છો એમની ચી રીતના રહે?
લો, બધી સેવા તમારે કરવાની.
અરે નટુજી, આ એક નંબર ને બે નંબર તો તો કરવા જઈ
હા, તે તો કોઈ હું ના કરી આલું ડોક્ટર, બધી સેવા તમારે કરવાની ત્રણ દાડા સુધી.
તો કોણ કરી યાર છે? ઓને તો ખાલી ગરદન કરી, તમે તો આખું અટકીલો કરી નાખ્યો છો ઓને
અલે આ રોમાજી અટકેલો નહીં કર્યો, હવે મને અંદાજો જ મળે કે ફોલ્ટ હોય હતું.
તો. અરે મૂર્ખા, તારામાં મગજ શક નહીં તારામાં હોય. ઓય ઓય હાર કરવાનું હતું ને આ બધું ભાગી નાખ્યું દીધો.
જો રોમાજી, ડોક્ટર હંમેશા ડોક્ટર જોડે તમે જો ને તો સોનો સોનોગ્રાફી કરવા તમને રિપોર્ટ પડાવી, આ કરાવી, લેબોરેટરી કરાવી, તાણે જ તમારું ઠેકોણ મળે.
આ પણ આ તમે જોજો, હે આ આ તમે કોઈ એ આ જો અને આ બધું ભાગી નાખ્યું તમે ઓનું.
અરે નહીં બાકી કહે તો ખાલી હાલ ત્રણ દાડા અમને રાખો નહીં, અને ત્રણ દાડા બાદ કમ્પ્લીટ થઈ જશે.
તો હવે શું કરવાનું અમારે? હવે
લઈ જાઓ તમે ઘેર એના.
હવે કોક કોઈ મોણસો બોલાવવા પડશે કે મારે?
હા તો ફોન કરીને બોલાવો કોઈને, કોઈ બધું મારે ના કરી આલવાનું હોય, વાત કરો છો. હે રમાજી, તમને એવું લાગતું ને કે આપણા કોમના અંદર કોઈ ફોલ્ટ છે તો પેલી ગાડી આવે છે ને આપણે સરકારે મોદીજીએ મૂકી છે, પેલા લોકોને મરી જઈને લઈ જાય છે સાબુ વાહિની, એ મંગાવો અને લઈ જવા જોઈએ.
હા હા, કઈ હોવા? હા,
અલે આ હું નહીં મરી ગયો હજુ.
ઓહો, ખબર ના પડતો શું કરો તમે? મહી નાખો છો કોકના? આ મરી ગયું છે?
રોમાજી તમે કહો છો એટલે વાત કરો છો, બોલાવો ને.
તમે ને હાલ તો તમે એને મરદા જેવું કરીને મૂક્યું છે.
કમ્પ્લીટ કર્યું છે ભાઈ, કેવું છે, રાહત છે ને તમને?
હું તંબુરો રાહત છે.
લ્યો, જોઈ લીધું તમે? અલે નટુજી, આ લોકોએ મંડાયેલા ફોને કોઈ ઉપાડતો નહીં. એક કામ કરતો તમે, મને ખાલી તમે વકડાવજો કે ઈ જઈને ખાલી રસ્તા સુધી મને જલાવો હેડો.
હા અરે ભાઈ જા હેડ, ડોક્ટર તો કે આવું બધું ના કરી આલે.
અરે પણ યાર હાલ મારો કોઈ માણસો નહીં બધા બહારથી, પણ તમારે પર થોડું સુધી જલાવો તો ખરા તમે.
અલે મારે બીજા પેશન્ટ આવતા હોય છે, વાત કરો છો.
જલાવો તમે, હેડો પકડો.
સારું હેડો, તમારે જેવું કોણ થાય? મારે કોઈ પેશન્ટ આવશે મારે શું જવાબ આપવાનું?
ઓ મારે એને ઘેર તો પકડવું પડે કે.
આવા નવા લઈને આવો છો મારા જોડે, તમને ખબર છે હું કેવો ડોક્ટર છું?
હેડો
અલ્યા જેમાં જેમાં ખાડા આવી છે.
અલે આ તો ભાઈ ગાડી નહીં તો ખાડા આવી છે, તું પટકાય છે.
લે હેડો પકડ્યા. અરે ગોટાજી, હું તો તમારે સારું થઈ ગયું.
હા, એની લોકઈ મંડાય. એક તો ભાગેલું હતું ને બીજું એ ભાઈ નાખ્યું છે.
આ લોકો મંડાયેલે તો ઓના હપ્પુ છું ભાગી નાખ્યો.
હું તો હેડીએ નહીં શકતો, ના
એ રમાજી, આવું
હા,
ઘરનો કે ના ઘાટનો છું.
વિવાન વિવાન આવે ને અમારા પર તો હોય આવવાનું નહીં લઈ.
તમે પકડો હજી.
એ રમાજી, વિવાન આવે ને તો આ રીતના મારા તો કોઈને લઈને આવવાનું તો મારે, અને તારે આવવાનું નહીં લેવા ગણ.
હા,
તારી લોકઈ મંડાય, તને અગવાનું થઈ જાય.
તમે પકડો,
મારું ઇમ્પ્રેશન બગાડે છે મારા દવાખાનાની.
તમે પકડો છો, પકડાડો.
વાત કરી છે તો
ના હોય ડોક્ટર થઈ ગયો છે તો.
આજના બાદ કદી આવતા નહીં મારે નીચે.